અમદાવાદમાં આજે કોરોનાના આઠ વધુ કેસ. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર ન હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અમદાવાદમાં આજે કોરોનાના વધુ આઠ કેસ નોંધાયા છે. આ તમામ કેસો શહેરના નવરંગપુરા, બોડકદેવ, મણીનગર, પાલડી, વટવામાં નોંધાયા છે, જેમાં બે દર્દીની ટ્રાવેલ હિસ્ટ્રી મળી હતી, જેમાં એકની ટ્રાવેલ હિસ્ટ્રી આણંદ અને બીજાની ટ્રાવેલ હિસ્ટ્રી વિસનગરની છે. જ્યારે છ દર્દી સાજા થતાં ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. હાલ શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા અડતાલીસ પર પહોંચી છે, જેમાં એક પણ દર્દી હોસ્પિટલ હેઠળ સારવારમાં નથી. તમામ દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ સારવાર લઈ રહ્યા છે. ગઈકાલે દસ કેસ નોંધાયા હતા. ગઈકાલે અમદાવાદ શહેરમાં કોરોનાના દસ કેસ નોંધાયા હતા, જેમાં પાંચ મહિલા અને પાંચ પુરુષ દર્દીના રિપોર્ટ કોરોના પોઝિટિવ આવ્યા હતા. નવરંગપુરા, નારણપુરા, બોડકદેવ, થલતેજ, નિકોલ, મણીનગર, સાબરમતી અને ઈસનપુર વિસ્તારમાંથી આ તમામ કેસો સામે આવ્યા હતા. દસમાંથી ચાર દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી મળી આવી હતી. ગોવા, સિંગાપુર, રાજકોટ અને ઓસ્ટ્રેલિયાથી દર્દી અમદાવાદ પરત આવ્યા બાદ કોરોના પોઝિટિવ આવ્યા હતા, જ્યારે છ દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતા અમદાવાદના સમાચાર તથા કોરોનાના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે સતત સતત જોડાયેલા રહેજો તથા તમારા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ.